નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે સ્વ અધ્યયન પોથી છે એ ભાગ 2, એટલે કે સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર જે પાઠ નંબર 10 આપેલો છે, પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે દરેકે દરેક વિષયના. અને આ જે પીડીએફ છે તે હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમને નીચે નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને મેળવી શકો છો. ચાલો દોસ્તો, તો સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા જે વિડીયો અને પીડીએફ છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના, તેની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ સ્વ અધ્યયન પોથી ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 10 પૃથ્વીની આંતરિક રચના અને ભૂમિ સ્વરૂપો. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વિધાનોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. પહેલો સવાલ, કઈ પ્રક્રિયા પૃથ્વીની સપાટી પર વિભિન્ન ભૂમિ સ્વરૂપોનું નિર્માણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ઘસારણ અને નિક્ષેપણ. બીજું, ગુજરાતમાં બેસાલ્ટ અને ગ્રેનાઇટ ખડકો કયા સ્થળે જોવા મળે છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ, ઈડરિયા ગઢમાં. ત્રીજું, પૃથ્વીની આંતરિક રચના માટે નીચેનું કયું વિધાન બંધ બેસતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બી, ઉપસેલો સ્તર ખૂબ જ ઘટ્ટ છે. ચોથું, પૃથ્વી સપાટી ઉપર કંપન કેવી રીતે થાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ભૂતકતીની ગતિશીલતાથી. પાંચમું, રણમાં કયા પરિબળ દ્વારા ઘસારણ અને નિક્ષેપણ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પવન. છઠ્ઠું, કઈ પદ્ધતિથી ખડકો એકબીજામાં પરિવર્તિત થાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, ચક્રીય. ચોથું, પૃથ્વીની બાહ્ય સપાટી પર જે કંપન ઉત્પન્ન થાય છે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, ભૂકંપ. આઠમું, અતિશય દબાણના કારણે ચૂનાના પથ્થર કયા ખડકમાં ફેરવાઈ જાય છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, રૂપાંતરિત ખડક. નવમો સવાલ, હિમનદી પીગળતા પર્વતીય ક્ષેત્રોમાં આવેલા કોતરોમાં પાણી ભરાય શાનું નિર્માણ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, સરોવર. દસમું, જેનો અર્થ સ્વરૂપમાં બદલાવ થાય તે માટે કયો શબ્દ વપરાયો છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી, મેટામોર્ફિક. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26 આવી ચૂકી છે અને આ નવી સ્વ અધ્યયન પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન પર મુકાઈ ચૂકી છે. જો આ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. સાથે સાથે આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો, સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. એમાં પેલું, સડક, મકાન અને ઇમારતો બનાવવા ખાલી જગ્યા ખડકોનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે નક્કર. બીજું, ભૂતકતીની ધીમી ગતિને કારણે પૃથ્વીની સપાટી પર ખાલી જગ્યા થાય છે. તો જવાબ આવશે ફેરફાર. ત્રીજું, ખડકોના સ્તરોના દબાયેલા મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષોને ખાલી જગ્યા કહે છે.
તો જવાબ આવશે જીવાશ્મી. ચોથું, હિમનદીના ઘસારણ દ્વારા ખાલી જગ્યા આકારની ખીણનું નિર્માણ કરે છે. તો જવાબ આવશે યુ. પાંચમું, ભારતના ખાલી જગ્યાના રણમાં ઢુવા જોવા મળે છે. તો જવાબ આવશે રાજસ્થાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એમાં પહેલું, અગ્નિકૃત ખડકો બે પ્રકારના હોય છે. તો જવાબ આવશે સાચું. બીજું, પૃથ્વીની અંદર પીગળેલ મેઘમાં વર્તુળ રૂપે ફરતો રહે છે. તો જવાબ આવશે સાચું. ત્રીજું, રણ પ્રદેશમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે. તો જવાબ આવશે સાચું. ચોથું, ભૂકંપની આગાહી કરી શકાય છે. તો ખોટું. અને પાંચમું, ભારતમાં લોએન્સના મેદાનો જોવા મળે છે. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, મને ઓળખો. એમાં પહેલું, હું ભૂ કવચની નીચેનું સ્તર છું. તો જવાબ આવશે મેન્ટલ. બીજું, હું જળકૃત કે પ્રસ્તર ખડકમાંથી બનેલો છું. તો રેતાળ પથ્થર. ત્રીજું, હું રૂપાંતરિત ખડકમાંથી બનું છું. તો આરસ પહાણ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, યોગ્ય જોડકા જોડો. એમાં પેલું બાહ્ય અગ્નિકૃત ખડક, તો જવાબ આવશે વિકલ્પ સી બેસાલ્ટ. બીજું આંતરિક અગ્નિકૃત ખડક, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ઈ ગ્રેનાઇટ. ત્રીજું મૃત વનસ્પતિ અને જંતુઓના અવશેષો, તો જવાબ આવશે વિકલ્પ બી જીવાશ્મી. ચોથું ઊંચા સ્તંભ જેવા ખડકાળ કિનારા, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ સમુદ્ર કમાન. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચે આપેલા વિધાનોમાંથી ખોટો શબ્દ છેકી અને વિધાન ફરીથી લખો. પહેલું, પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ કે લોખંડ કે સિલિકા મેગ્નેશિયમનું બનેલું હોય છે. તો સિલિકા મેગ્નેશિયમ ઉપર છેકો, નિકલ લોખંડ સાચો જવાબ છે. બીજું, સીમાની નીચેનો સ્તર આશરે 2900 કિલોમીટર કે 3500 કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલો છે. તો 2900 કિલોમીટર સુધી આવશે અને 3500 ઉપર છેકો. ત્યાર પછી ત્રીજું, સમુદ્રના મોજાના ઘસારાથી દિવાલ જેવા રચાતા ભૂ સ્વરૂપને સમુદ્રી ગુફા કે સ્ટેક કહે છે. તો અહીંયા સ્ટેક કહે છે એટલે સમુદ્રી ગુફા ઉપર છેકો. ત્યાર પછી ચોથું, પવનથી દૂર ખેંચાઈ આવેલા રેતીના કણો પથરાઈ જતા રેતીના ઢુવા કે ડ્રમલિન બને છે. તો ઢુવા બને છે એટલે ડ્રમલિન ઉપર છેકો. ત્યાર પછી પાંચમું, નદીના મેદાનની ક્ષેત્રના મોટા વળાંકો યુ આકારના કે સર્પાકાર હોય છે. તો અહીંયા જવાબ આવશે મોટા વળાંકો સર્પાકાર હોય છે એટલે યુ આકાર ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજ આપો. એમાં પહેલું છે સમુદ્રી ગુફા. તો જોઈએ, સમુદ્રના મોજા સતત ખડકો સાથે ટકરાયા કરે છે જેનાથી તિરાડો બને છે. સમયાંતરે તે મોટી અને પહોળી બનતી જાય છે, તેને સમુદ્રી ગુફા કહે છે. ત્યાર પછી છે ઘસારણ. તો ભૂસપાટી પર પવન, જળ અને હિમ જેવા વિભિન્ન ઘટકો દ્વારા થતા ક્ષયને ઘસારણ કહે છે. ત્યાર પછી આપણે જોઈએ બાહ્ય અગ્નિકૃત ખડક. તો જ્યારે પ્રવાહી મેઘમાં પૃથ્વીની સપાટી ઉપર પથરાઈ ઝડપથી ઠંડા થઈ નક્કર બને છે તેને બાહ્ય અગ્નિકૃત ખડક કહે છે. ચોથું છે ભૂછત્ર ખડક. તો પવનથી ઘસારણ થતા ખડકોનો આધાર સાંકડો અને મથાળું મોટું રહે છે જેને ભૂછત્ર ખડક કહે છે. પાંચમું છે પૂરનું મેદાન. તો નદી પોતાના કિનારાથી બહાર વહી અને કાંપ અને અન્ય પદાર્થોનું નિર્માણ કરે છે તેને પૂરનું મેદાન કહે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. એમાં પહેલો સવાલ, પૃથ્વીના ભૂગર્ભને નિફે કેમ કહેવામાં આવે છે? તો ઉત્તર, પૃથ્વીનું ભૂગર્ભ મુખ્યત્વે નિકલ અને લોખંડનું બનેલું છે, તેથી તેને નિફે એટલે કે નિકલ અને ફેરસ કહેવામાં આવે છે. ત્યાર પછી છે બીજું, આંતરિક અગ્નિકૃત ખડક એટલે શું? તો જોઈએ ઉત્તર, પૃથ્વી સપાટી નીચે ક્યારેક ભૂકવચની અંદર ઊંડાણમાં મેઘમા એટલે કે લાવારસ ઠરવાથી રચાતા નક્કર અગ્નિકૃત ખડકોને આંતરિક અગ્નિકૃત ખડકો કહે છે. ત્યાર પછી છે ત્રીજો સવાલ, પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને શું કહેવાય છે? તો ઉત્તર, પૃથ્વીની સપાટી નીચે જે ગરમ અને લાલચોળ પ્રવાહી છે તેને મેઘમા કહેવાય છે. ચોથું, રૂપાંતરિત ખડકોની રચના કઈ રીતે થાય છે? તો ઉત્તર, ઊંચું તાપમાન અને અતિશય દબાણના કારણે અગ્નિકૃત અને જળકૃત ખડકોના કણરચના, સ્તરરચના, બંધારણ, રંગ વગેરે મૂળભૂત ગુણધર્મો રૂપાંતરણ પામી જે ખડકો બને છે તે રૂપાંતરિત ખડકો કહેવાય. પાંચમો સવાલ, ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને શું કહેવામાં આવે છે? તો ઉત્તર, ભૂકંપમાં સૌથી વધુ તારાજી થાય તે સ્થળને ભૂકંપનું કેન્દ્રબિંદુ કહેવામાં આવે છે. ત્યાર પછી છઠ્ઠું, અગ્નિકૃત ખડક કોને કહેવાય? તો જ્વાળામુખીના પ્રસ્ફોટન વખતે પૃથ્વીના પેટાળમાં રહેલ મેઘમા આંતરિક ભાગમાંથી નીકળીને પૃથ્વીની સપાટી ઉપર પથરાય છે. આ મેઘમા ઠંડો પડતા જે ખડકો બને છે તેને અગ્નિકૃત ખડકો કહે છે. ત્યાર પછી છે સાતમું, જળધોધ એટલે શું? તો નદીનો પ્રવાહ તેના માર્ગમાં કોઈ નક્કર ખડક પરથી સીધી ઢોળાવવાળી ખીણમાં કે નીચાણવાળી ભૂમિ પર વેગ સાથે પછડાય છે ત્યારે નીચે પછડાતા જળ પ્રવાહને જળપ્રપાત કે જળધોધ કહે છે. આઠમું, ખડકોના પ્રકાર કેટલા અને કયા કયા છે? તો ખડકોના મુખ્ય ત્રણ પ્રકાર છે: અગ્નિકૃત ખડકો, જળકૃત કે પ્રસ્તર ખડકો અને રૂપાંતરિત ખડકો. નવમું, હિમાચ્છાદિત પર્વતીય ક્ષેત્રોમાં ગોળાશ્મી ભૂદ્રશ્યોનું નિર્માણ કઈ રીતે થાય છે? તો ઉત્તર, હિમનદીઓ નીચેના નક્કર ખડકોથી ગોળાશ્મી માટી અને પથ્થરોનું ઘસારણ કરી વિશિષ્ટ કે ગોળાશ્મી ભૂદ્રશ્યોનું નિર્માણ કરે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, વર્ગીકરણ કરો. કૌંસમાં આપેલી વિગતોનું જળકૃત ખડકો અને રૂપાંતરિત ખડકોમાં વર્ગીકરણ કરો. ચાલો, તો જળકૃત ખડકોમાં આવશે રેતાળ પથ્થર અને પ્રાણીઓના અશ્મિ. રૂપાંતરિત ખડકોમાં આવશે ચીકણી માટી અને ચૂનાનો પથ્થર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 10, નીચે આપેલા વિધાનો માટે કારણો આપો. એમાં પેલું, પૂરના મેદાનને કુદરતી તટબંધ કહેવાય છે. તો જવાબ આવશે, ક્યારેક નદી પોતાના કિનારાથી બહાર વહેવા લાગે ત્યારે નજીકના વિસ્તારમાં કાપ અને અન્ય પદાર્થોનું નિક્ષેપણ કરે છે, જેનાથી ફળદ્રુપ પૂરના મેદાન બને છે. જ્યારે નદીના બંને કિનારે મોટા પ્રમાણમાં કાપ માટીના નિક્ષેપથી લાંબા અને ઓછા ઊંચાઈના અનેક ઢગ રચાય છે, જેને કુદરતી તટબંધ કહે છે. ત્યાર પછી બીજો સવાલ, હિમનદીમાં ડ્રમલિન ભૂમિ સ્વરૂપની રચના થાય છે. તો જોઈએ ઉત્તર, હિમનદી પોતાની સાથે લાવેલા નાના મોટા ખડકો, રેતી, કાંકરા વગેરે નિક્ષેપિત કરે છે. આ નિક્ષેપ દ્વારા હિમનદી તેના પ્રવાહની વચ્ચે ટેકરી જેવા ડ્રમલિન ભૂમિ સ્વરૂપની રચના કરે છે. ત્યાર પછી છે ત્રીજું, રૂપાંતરિત ખડક એ અગ્નિકૃત ખડકમાં ફેરવાઈ જાય છે. તો ઉત્તર, રૂપાંતરિત ખડક પર અતિશય તાપમાન અને ખૂબ દબાણ લાગવાથી ખડક પીગળીને ફરીથી ગરમ પ્રવાહી મેઘમા બની જાય છે. આ મેઘમા ઠંડો બનીને ફરીથી નક્કર થઈ જતા અગ્નિકૃત ખડક બને છે.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 11, નીચે આપેલા ચિત્રને ઓળખી અને તેના વિશે લખો. તો જોઈએ પેલું ચિત્ર જે ઢુવાનું છે, તો રણ પ્રદેશમાં પવન તેના વેગ સાથે રેતીને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જાય છે. જ્યારે પવનનો વેગ મંદ પડે છે ત્યારે ઉડીને આવેલી રેતી જમીન સપાટીના કોઈ ભાગ પર જમા થતાં રેતીની ટેકરીઓ બને છે, જેને રેતીના ઢુવા એટલે કે બારખંસ કહેવામાં આવે છે. ત્યાર પછી છે બીજી આકૃતિ. તો આ ચિત્ર આપણને ખડક ચક્રની પ્રક્રિયા દર્શાવે છે. કેટલીક ચોક્કસ પરિસ્થિતિઓમાંથી એક પ્રકારના ખડક ચક્રીય પદ્ધતિથી એકબીજામાં પરિવર્તન થઈ જાય છે. એક ખડકમાંથી બીજા ખડકમાં પરિવર્તન થવાની આ પ્રક્રિયાને ખડક ચક્ર કહે છે. ત્યાર પછી છે ત્રીજું. અહીંયા તમે જોશો તો પૃથ્વીનો આંતરિક ભાગ, બાહ્ય ભાગ, મેન્ટલ અને પોપડો દર્શાવવામાં આવેલો છે. તો આ ચિત્ર આપણને પૃથ્વીના સ્તર વિશે માહિતી આપે છે. પૃથ્વી સપાટીના સૌથી ઉપલા સ્તરને ભૂકવચ કહે છે, જે ભૂમિખંડ પર આશરે 3500 કિલોમીટર સુધી હોય છે. બીજું સ્તર મેન્ટલ છે, જે આશરે 2900 કિલોમીટર ઊંડાઈ સુધી ફેલાયેલું છે. પૃથ્વીનું સૌથી આંતરિક સ્તર ભૂગર્ભ છે, જેની ત્રિજ્યા આશરે 3500 કિલોમીટર જેટલી હોય છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 12, નીચેના પ્રશ્નોના જવાબ 3 કે 4 વાક્યમાં લખો. એમાં પેલું, જ્વાળામુખી વિસ્ફોટ એટલે શું? તો પૃથ્વીના આંતરિક ભાગમાં લાવા રહેલો છે. આ લાવા ઉપર આવવાનો સતત પ્રયત્ન કરે છે. પોચા ખડકોમાંથી વરાળ બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે અને ક્યારેક ધડાકા સાથે આ વરાળ બહાર નીકળે છે ત્યારે પ્રચંડ વિસ્ફોટ થાય છે, જેને જ્વાળામુખી વિસ્ફોટ કહે છે. ત્યાર પછી બીજો સવાલ, ખનિજો કોને કહે છે? તો ખનિજ એ કુદરતી રીતે જોવા મળતો પદાર્થ છે, જેમાં નિશ્ચિત ભૌતિક ગુણધર્મો અને નિશ્ચિત રાસાયણિક મિશ્રણ હોય છે, તેને ખનિજ કહેવામાં આવે છે. ખનિજ માનવજાતિ માટે ખૂબ જ મહત્વના છે. ત્રીજું, પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે કઈ બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે? તો ઉત્તર, પૃથ્વીની આકસ્મિક ગતિને કારણે ભૂકંપ અને જ્વાળામુખી વિસ્ફોટ જેવી બે કુદરતી આપત્તિઓ ઉદ્ભવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, ટૂંક નોંધ લખો. એમાં પેલું ભૂકંપની પ્રક્રિયા. તો મુદાવરણીય ભૂતકતીની ગતિશીલતાથી પૃથ્વીની સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે વેગથી ધ્રુજી ઉઠે છે. પૃથ્વી સપાટીના આ આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ અથવા તો ધરતીકંપ કહે છે. પૃથ્વીના જે આંતરિક ભાગમાંથી ભૂકંપના મોજા ઉત્પન્ન થાય છે તે સ્થળ કે કેન્દ્રને ભૂકંપ ઉદ્ગમન કેન્દ્ર કહે છે. ત્યાર પછી છે બીજું, જ્વાળામુખી પર્વત. તો પૃથ્વીના પેટાળમાં આંતરિક દબાણને કારણે કેટલીકવાર મેગ્મા સ્તરના અર્ધપ્રવાહી દ્રવ્યોમાં મોટી હલચલ થાય છે. પૃથ્વીના પેટાળમાં ઉતરતું પાણી પેટાળની ગરમીને લીધે વરાળમાં ફેરવાઈ જાય છે. વરાળ પાણી કરતાં અનેક ગણી વધુ જગ્યા રોકે છે, તેથી તે ચારે બાજુ પ્રચંડ દબાણ કરે છે. આવા કારણોસર જ્યારે ખડકો પોચા હોય ત્યાં મોટા ધડાકા સાથે જમીન ફાટે છે. તેમાંથી પ્રથમ વરાળ, રાખ, ખડકોના ટુકડા, કાદવ વગેરે અને ત્યાર પછી અત્યંત ગરમ મેગ્મા લાવારસ બહાર ફેંકાય છે. આ મેગ્મા લાવારસ પથરાઈને ઠરતા બધી બાજુ ઢાળવાળી એ શંકુ આકારની ટેકરી કે પર્વત રચાય છે. તેને જ્વાળામુખી પર્વત કહેવામાં આવે છે. આ રીતે જ્વાળામુખી પર્વતની રચના થાય છે.
ત્યાર પછી ત્રીજું છે પવનનું કાર્ય. તો રણ વિસ્તારમાં પવન એ ઘસારણ અને નિક્ષેપણનું મુખ્ય પરિબળ છે. પવન ખડકોના ઉપરના ભાગની સરખામણીએ નીચેના ભાગને સરળતાથી ઘસે છે. આથી રણમાં ભૂછત્ર આકારના ખડકો જોવા મળે છે. પવન ગતિથી પોતાની સાથે રેતને એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે. જ્યારે પવનની ગતિ અટકે છે ત્યારે તે રેતી જમીન ઉપર પથરાઈને નાની ટેકરીઓ બને છે, જેને ઢુવા કહે છે. ભારતમાં રાજસ્થાનના રણમાં આ પ્રકારના ઢુવા જોવા મળે છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે હાલમાં તમે જે સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, દરેકે દરેક પાઠની સમજૂતી અને સ્વાધ્યાયના સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામરના સોલ્યુશન, યુનિટ ટેસ્ટ અને આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ અને આઈએમપી પેપર તેમજ દરેકે દરેક પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ જો તમારે પીડીએફ અને પીપીટી જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો 70462222454 નંબર ઉપર. એપ્લિકેશન પર પણ પીડીએફ મુકાઈ ચૂકી છે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 14, પ્રોજેક્ટ. એમાં પેલું, તમારા મિત્રોની સાથે જ્વાળામુખી વિશે ચર્ચા કરી માહિતી એકત્ર કરી અને જ્વાળામુખી મોડલ તૈયાર કરો. તો જો હું અને મારા મિત્રો મળીને જ્વાળામુખી વિશે ચર્ચા કરી અને તેની બનાવટ, પ્રક્રિયા અને પ્રકારોની માહિતી એકત્રિત કરી. પછી અમે ખાલી બોટલ, મોટી અને ઘરના ઉપકરણોની મદદથી જ્વાળામુખીનું મોડલ તૈયાર કર્યું. બેકિંગ સોડા અને વિનેગારનો ઉપયોગ કરી લાવા નીકળવા જેવી અસર દર્શાવી, જેના દ્વારા અમે જ્વાળામુખી ફાટવાની પ્રક્રિયાને સમજાવી શક્યા. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે આ સ્વ અધ્યયન પોથી છે તેનો આ પાઠ નંબર 10 જે છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 7 સ્વ અધ્યયન પોથી સામાજિક વિજ્ઞાનના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.